મને તો કોઈ બધા ગેન ના લાગ્યા ખાલી ખાલી લાગે છે બધું ખાલી ખાલી કરીને તો મગજ ફેવડ્યું ભલે સોસાયટી વાળા ઘરે ના હોય આપણે તો ઘરે છીએ ને તું ગુસ્સો ના કરે ખોટો મારું પર જઈને જોઈએ જા રિયા ને મનીષ કોઈ ગેન નહીં અચ્છા એટલે પેટમાં દુખાતું તું સોસાયટી ખાલી ખાલી લાગતી હતી અને હા કાલ રાત્રે છે ને રિયા ભાભી અને મનીષ ભાઈનો ઝઘડો થયો ને તો મનીષભાઈ ભાઈ રિયા કાઢી મૂક્યા છે મનીષ શહેર રિયા ભાભીને કાઢી મૂક્યા રિયા ભાભીને રિયા ભાભીને કાઢી મૂક્યા એટલે રિયા ભાભી શું છે અલ્યા આ રિયા ભાભી તો જીગન નો ટુકડો હતા મનીષ ભાઈ ના કેટલું રાખતા હતા તોય કદર ના કરીએ માણા છે અને આ બધા ઈશારા છે ને ચાલે છે અન રિયા ભાભી ની ગાડી માં કે તમે શું લેવા આટલા બધા ઉછળો છો અરે તું આજે વચ્ચે ના બોલે મને ગુસ્સો આવ્યો છે મનીષ ઉપર અને રિયા ભાભી શું લેવા જતા રહ્યા એમના ઘરવાળા બેઠા નહીં હજી અહીંયા ઓ ઘરવાળા વાડી તું બોલે જ નહીં જે સોસાયટીમાં પુરુષ સ્ત્રીની કદર ના કરે ને એ સોસાયટીમાં આપણે રહેવાનું થતું નહીં તું પૂછી લે રિયા ભાભી ક્યાં રહેવા ગયા છે ખોટી હસિયારી મારે વગર બેહી રહ્યો ને મનીષ ભાઈને બોલાવું છું અને કહું કે તમે રિયા ભાભીને પાછળ પડ્યા છો આજે કંઈક વધારે પડતું બોલાઈ ગયું છે મને જઈને હોઈ જવા દેજે ચૂપચાપ